વેલા
નકા પકા કઈ બકરીનું દૂધ લેવા જવાતું
લેવાની બકરી લેવાનું
હોય લેવા.
તો આ છે અમારી ઓફિસ ખાતરનો વહીવટ.
ઓફિસ નહીં, ગોડાઉન.
આજ બપોરે હે ને એવા હકાઈ ગયા એવા હકાઈ ગયા ને એની વાત છે.
હાવ એવું રાખે ને આ રીતનું લોટિયો અટતો જાય ને એ રીતનું કરવાનું, એટલે ખડ ઉપરથી પડતું જાય.
આના હાથમાં હે ને આવ્યું હરકોલિયા.
ટ્રેક્ટર વાળાને વરે એને તો કઈ એને તો ખર્ચ આપણી તો ગોયરી મિનિટ જાય તેલ એટલામાં.
હા, એની તો બરે એવા પેટ્રોલ.
સવારે સીધા પારા ચાલુ કરી દેવા. આ તને ખાલી થાંભલા દે.
હા, રામ રામ સીતારામ બધાયની. વાગ્યા આઠ આણે હવા આઠ ને આપણે મુહૂર્ત કરવાનું હે, દૂધ લેવા જવાનું, એવી જ કરવાનું છે, બીજું તો કંઈ હાલે ઈ નથી. એવું
બકરી લે ને
બકરી બારી મહિના દોવા દઈ ને એ કહે કે બકરીનું દૂધ આણું,
બકરી દૂધાણું વેલા કરે. લીટર લીટર કરીએ તો પોહાય,
પછી હાટે કરે નહીં ને જાજુ.
પણ લીટર કરીએ તો પોહાય છે ને. આપણે લીટરમાં તો છે વેલા
એની સાહ કે બનતી હે બકરીનું દૂધની?
તો ન બને. વેલા વેલા
હે
વેલા
નકા પકા કઈ બકરીનું દૂધ લેવા જવાતું
લેવાની બકરી લેવાનું
હોય લેવા. બે અઢી લીટર લઈ આવવાનું, એટલે બે દી પૂરતી ન જાવું, કાયમી કાયમી ધક્કા ખાવાની ગામના. તો એ રીતનો પ્લાન કરવો,
ને આજે ઈ લીટર એક કરે છે કામ હવારી કે સાઈડમાં હાલે સામાં ફાટે જાય. બે લીટર લઈ આવે ને તો બે દી નીકળે જાય. બે દિન બે દિન જવાનું
એટલે એ આપણે એ જ કરવાનું છે બે મહિના સુધી.
કરવાનું છે.
ને અહીંયા હાલે છે જબરો નાસ્તા પાણી. ને અહીંયા હાલે છે હવે સાહી વધારવી કે વઘારવી
હા, સાહેબ હવે તા ફેર આજ બીજું કામ થઈ ગયું ને આ કામ
ફેરવી, કાં બોલવાનું છે તારે?
મારે ત્યાં કામ પોતાની સીતારામ ને દૂધનું આજ મુહૂર્ત કરવું ને તાર.
હા હા,
હા, કરે લેવું બે લેવું અઢી
બે લીટર ને પછી નાખવાનું છે યુરિયા ખાતર કપાસમાં. એ પછી રાપ ને કદાચ ટ્રાય કરી હું ભરભરો જો પારી તણાઈ જાય ને તો કંઈ કરવું નહીં. ઓલું પતરાનું હોય ઈટી એટલે ન વાંધો આવે, ધારવાળું
એમ આશી આશી તો તણાઈ જાય.
આસ્યું આસ્યું તાણવાની હોય આપણે. તો પહેલાં ખાતર નાખી દઈએ માંડવીમાં, કમ્પ્લીટ બધું કામ થઈ ગયું. કપાસમાં એ ખાતર નાખે ને પછી પારી સીધી તાણવાનો પ્લાન છે.
હાલો, અમે તૈયાર થઈ ગયા ખેતરમાં જવા માટે.
હા,
તો ખાતર નાખી દઈએ. ખાતર હે ને બાસકા શિયાળતા એમની જ પીડા ત્રણ તા. અમે બે ત્રણ દી પહેલાં ગાતા હેઠે જ પાછા ભાગી આવ્યા હતા. ખેતરમાં ખૂતાતો હતો એટલે બાસકા આજ અડધા અડધા કરવાના ને તૈયાર જ પીડા કાઢી લઈને હેઠે પુગાડવાના છે.
હવે
ને આણે હે ને બધાયને મેં અટાણમાં ખડ નાખી દીધું. કાલે હાંજી બે મોટેલી વાઢી હતી ને એ ખવડાવી દીધી હતી ને એક પડી હતી ને ભગરની બાંધી ઢારિયામાં માખી ખાય છે.
એને નાખ્યું બહુ
કરડે તો જો કે બધાય નહીં.
વીસની વધારે.
ઓકે,
હાલો, બખ્તર પહેરી લઈએ. હાલો,
હા, પહેરવા મામીનિયા કાં છે?
ચલો.
એ ઓરડીમાં જ પીડ્યું.
ત્રણી.
હા, એ ગોળા કાવ રિહાઈ ગયા હોય હેઠા ને ઉતરા ખાવા. જો આમાં ખીલખોળી ખાય. બે માંડવીના બી હે ને ચોખા હે. તો આ છે અમારી ઓફિસ, ખાતરનો વહીવટ.
ઓફિસ નહીં, ગોડાઉન.
ના, આ ગોડાઉન જ્યાં અમારો ખાતરનો વહીવટ થાય છે બધો. ને ઓલા તાલપત્રીને હેઠે છે અમારા ખાતરના બાસકા.
હાલો, તું મોબાઈલ જ વાપર્યા રાખજે, ખાતર ન નાખતી. હાલો, રેડી લાઈનમાં બાસકા મૂકી દીધા, તમે જોઈ શકો છો. હાલો, તો એવા બાપે ચાલુ કરી દીધું ને અમે અમારા વાવીને તૈયાર કરે ને ચાલુ કરી દઈએ. એક વાગે ગયો અટાણે ને માંડ માંડ એક વાગે પૂરું થયું, કારણ કે સવારે મોડું ચાલુ કર્યું તો ખાતર નાખવાનું, તો તોય કમ્પ્લીટ થઈ ગયું. એમાં હવ હવ કોઈ નાવા ધોવા ગયા, કોઈ લુગડા ધોવા ગયા ને એવું કરે ને બપોર પછી આ પાયા ચડાવવાનું કામ કરવાનું હોય, પછી એમાં જોવું છે જો એની હાલે જાય તો હાકે નાખવું, નકર પછી રાપ હાંકવી જાય પાછી, કારણ કે રાપ હાંકીમાં પાછું મેં થઈ ગયો હતો ને એટલે થોડુંક કડક થઈ ગઈ છે કે એટલે જોઈએ કામ થાય તો. હા, બપોર પછી કરવાનું હે, ઘડીક પોરો બોરો ખાઈ ને પછી બપોરા કરી લઈએ. ને મેં તો નાહી લીધું, ઊભું ધૂણું કરી નાખ્યું, આ મોટર ચાલુ કરે. હાલો, તો દાયરો બેહે ગયો છે, ડુંગળી બટેટા.
હા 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 હા
હાલો, માખીએ પહેલાં ખાઈ લઈએ આપણે પણ.
હા માં.
અટાણે હે ને વાગે કા સીધા શિયાર. હું હે ને ઉઠી આગળ ચા પાણી પીધા, ઢોરના ખીલા બદલાવ્યા ને નીણો નાખ્યો, એટલી વાર લાગી. ને આજ બપોરે હે ને એવા હકાઈ ગયા, એવા હકાઈ ગયા ને એની વાત જવા દો. ખાતર નખાય નહોતું, પૂરું થાય નહોતું બપોર બપોર સુધીમાં, પણ હેને પૂરું કરી દીધું ને એટલે થોડોક થાકોડો વધારે લાગ્યો. તો સવારે પાછું હે ને બહુ નક્કી નહોતું, નાખવું નથી નાખવું નાખવું નથી નાખવું એ કરતા હતા. તે નાના ઘેરની ઘેર નવ થઈ ગયા હતા, નવ વાગે વરકા હતા. તે કન્ટિન્યુ એક ધારું એક વાગ્યા સુધી ખાતર નાખ્યું. પછી એક વાગે નાહી ધોવા ખાઈ પીએ, બે અઢી વાગે હુવા ગઈ હતી. ચાર વાગે આગળ ઉઠીને માં હે ને ઓલે હેઠે ખડ વાઢે. મેં કીધું જઈએ, બે મોટી લોટાણ વાઢવાની હે, તે આગળ વાઢેલી હે. ને કપાસમાં આપણી હાલે સટાણે રા ભાગવાનું કહેતા હતા લગભગ. ઈટીઓ હે ને હાલે એ નહોતો, ઓલા ખૂણામાં ખડ હતું ને, ખડ હતું ને પછી થોડીક જગ્યાએ હે ને ઓલી તણાઈ ગઈ હતી, ટૂંકમાં ઘાર નહોતો એટલે એટલું બધું પાર્યું ન સડે જોઈએ એવી. એવી અટાણે કાં હાલતું એ મને ખબર ને, જ્યાં તો ખબર પડે.
તો ફાઇનલી રાપો જ હાલે હટાણે, ઈટીયું નથી હાલતું, બરાબર?
હાવ એવું રાખે ને આ રીતનું લોટિયો અટતો જાય ને એ રીતનું કરવાનું, એટલે ખડ ઉપરથી પડતું જાય, બાકી અમાર જેવું થતું જાય. આ બધી જો કોથા મારતું જાય ખડ.
નહીં, થોડા ખૂણામાં ઝાપવાનું છે.
હમ હવે બધે એવું જ છે, કઠોર જગ્યા છે, ઈટીયું બરાબર ન હાલે જોઈએ, એવું ઘરકા આવે કાંઈક બેહે ના બેહે જાય, ઉપડે ને ઉપડે જાય, એવું કાં ઉતા મારે અડધો અડધો દી આ થાય. કાલે બપોરે પૂરું, બપોર પછી વળી ઈટીયું પાછું કામ વ્યવસ્થિત થાય ને. ધૂળે જરા ઘાર આમાં લે તો પારીમાં સડે,
હા, નકર જો આ હે ને જામે ધામ થઈ.
જામ થઈ ગયું એમાં પછી બહુ જોઈએ ઘાર ન લઈ જાય, ઝીણું ઝીણું ખડ હે ને એ ન ડટાય તો ન કામ.
હમ જો બગલા ભાઈ આવતી હશે મસ્ત.
એ ભેરા ને ભેરા ફરવે તો હું કાં ખમીસ પહેરીને આવી.
ખડ વાટવાનું. હાલો, અમારે હે ને આ ખડ વાટવાનું કામ ચાલુ છે. આજે એક મોટલી નથી થઈ અને માના હાથમાં હે ને આવ્યું હરકોલિયાની ટાઈસરી અને અડાઈ.
હા, એ પાછી તો હરખે એને રૂપારી આખું રહ્યું કુસરું એનું ને મોટા જો હરખે હરખું નથી ઉઘાડું.
હમ હમ હમ
એ જો મોય જો મોય એનું ઉઘાડું.
ઝીણકું કહે.
એ જે કોઈ છે ને જો આખું તો જો બે ટટકે હતી જર્યું
હમ હમ હા, છોકરું હોય એવું લાગે ને.
ને જો એ મોટા જોઈને જો ઉઘાડું હવે એ જો
હમ
પવન નહીં થાય કે જાણે કે હાસો હોય ભાગતું હોય ને. એ હરખે હરખે ઉતારી ને
કેટલું કાશી ઉતરી.
વરસમાં એક ફેરે ઉતારે, ગમે એ જનાવર હોય ને એક ફેરે ઉતારે.
હમ હમ એટલે આ ફળી ઉતરે જતી છે ને.
હા, ફળી ઉતરે જાય. આપણી તો કાયમ લુગડા બદલાય, વરસમાં એક ફેરે ઉતારે. નાથી જોવું હોય તો એવું મોં નથી. હે
આ કોઈ દી હા છોકરું હરપોલિયું હાથમાં લઈને જોયું નહીં હોય, જોવે લઈએ.
હાવ નિરાતે.
હા છોકરું હોય તો ભાગીએ ધોળે.
અરે તો તો તને કાઢી લ્યો ને ની ગયો છે તારે જતા ખરી
સરસ
એવાનું કામ કરે.
મૂકે તો રમકડું તને. હાલો, એક મોટલી કમ્પ્લીટ વટાઈ ગઈ છે. અડધી મોટલી પડીને અડધી મોટલી હજે વાઢવાની છે. અમારે છે ને આ હેઠો છે માંડવીના ખૂણા સુધી છે.
ઈ કોરથી તો પછી વાઢે લીધો. ઈ કોરા તો ભૂટું કઈ નહીં, ખોટો ખોટો વાઢે. એમાંય વૈસુમાં તો કઈ છે નહીં, આટલો ઘેરો જ છે. માઈ આગળ હરકોલિયો પકડ્યો,
હરકોલી કામ
હરકોલિયો હતો,
કામ હા
હરકોલિયાને કાંઈ એવું છે. એ થાય કે હરકોલિયો છે, હાસે હાસો મારે રમાડતી હતી, એમ આગળ હાસો હોય તો એવા હાટો.
પેલા અહીં ચીમ હરકોલી
ના ના કાંઈ
ઈજ કરવાનું હે.
બધા મજૂરી.
બે નહીં, બે બંધ થાય કારણ વિના હાથી નકર ખાલી બે હાથી આવે,
હમ
ઓહો,
એક દાતા આવે ને રાપ આવે, એ પછી સીધા પારા ચડે. એને બદલે દાતા ને રાપ, પાછા દાતા ને પાછી રાપ ને પાછી રાપ ને પાછા પાછો હોય નહીં.
આટલી ગરમી પર્વતની.
એ કે ટ્રેક્ટર ધોડવા ધોડી છે ને કે ટ્રેક્ટર વાળા દુખી છે. હું કા દુખી તો બતાય છે.
ટ્રેક્ટર વાળાને વળે એને તો કઈ એને તો ખર્ચ આપણી તો ગોયરી મિનિટ જાય છે, એને તો ડીઝલ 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 જાય ઘૂંટડે ઘૂંટડે.
હા, એની તો બરે એવા પેટ્રોલ.
હા મોજ. હા
તો બે મોટીલીઓ હે ને આવી ગયું ઘેર. મેં બે ફેરા કરી લીધા ને ધવાડો કર્યો હટાણે વાં ભગર નહીં કર્યો, આણી બે ની આ કર્યો, આણી ત્રણની ને આ કેવીઓ સમજે. બેયના વયસમાં ગમાણમાં ધવાડો કર્યો ને તે બે એકા બીજું ધવાડો આવે ને ના પૂગે ગયું. જોવો એણો ખીલો મૂકે ને કેવીઓ સમજે. બિસાડીઓને માખીઓ કરડે હતી. ધવાડા નાના મું જોવે નાખે બારોબાર ને જ નીકળવા દેતી. બે આડી ઊભી ગયું એટલે ટીનું જો ઓગારી સડે ગઈ મોટી માખીયું માખીયું ખાઈ જાય બિસાડામાં. ને હવે મૂકી દીધા છે ચાલ.
હાલો ચા બનાવો એટલે પછી ઘડીક હું આપો
હદ છે, હવે આટા ફેરા જ કરે હરામ.
તો કામ એક જ રહ્યું ને એટલે ઘડીક ઈ થાય કે હું આપો મજા આવે. એ ગો.
એ ન જાય, દૂધ નથી નાખ્યું હશે પણ દૂધ વાળી ટોપડી છે તે કદાચ વયો જાય. ને લાઈટ નથી, ગેસી સામી કહું.
એ હે ને અડધી પોણી કલાક હાકીએ. જો ઓલો ખૂણો હે ને નાથથી તે એટલું આ હેઠ પૂગે ગા. અડધું હકાઈ ગયું હે, અડધું હજે બાકી હે. પણ કાલે હે ને સવારે એ પેલા પારા તાણે લેવા જેટલામાં રાહ પકાણી ને એટલામાં, પછી મેની કે ઉપાધિ નહીં. આજે જ પ્લાન કરતા હતા કે થોડીક રાહ હાલી ને એટલામાં પારા તાણે લઈએ, નકર રાતમાં મેં થઈ જાય ને તો આ પાછું ઊંચું થઈ જાય, ખડ ને ધૂળ ને બધી બેસે જાય ને. પણ ભગવાન ઉપર ભરોસો રાખે ને આજે હું કા હાકે લઈએ, નકર કામ હે કે આજ જાજુ ઘડી હાંક્યો નહોતું, નકર ઈટીયું વા લેવા જાય હું ને અહીંયા તૈયારીઓ કરી લઉં તો હાંસ પડે જાય. એના કરતાં રાત જેટલી હાલે ને એટલી હાકી લઈએ. કાલે સવારે પછી હાટે જેટલું આ રાપ હાલી ને એટલે કે આ સુધી પારા તાણે લીધું, પછી આ પૂગી જાય ને ઈટીયું, પછી વરે પાછી રાપ જોડે લીધું ને પછી પાછા પારા, એ રીતનું કરીએ ને તો ન વાંધો આવે. બે બે હાથીયું, નકર પાછો આ મેં થાય ને એટલે એની રામાયણ થાય. આ બે ફેરે તો હાકી, એટલે અટાણે જો એટલું હકાઈ જાય ને એટલે કાલે સવારે પછી ઈટીયું જોડે દેવાનું જેટલામાં.
સવારે સીધા પારા ચાલુ કરી દેવા. આ અટાણે ખાલી થાંભલા દે.
હા
આ મોટો કપાસ છે ને, એમ હવે પછી હાથે નહીં હાલે,
હા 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 હા
અઠવાડિયા પછી ન હાલે.
એ તમે જાઓ, હું હાકાં આવ્યો.